સમગ્ર મોરબી જિલ્લાના વધારેમાં વધારે કામ થાય એના મારા પ્રયત્ન છે. તમામ સરપંચોથી માંડીને, તાલુકાથી માંડીને પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્ય સાથે મળી એટલે કઈ રીતે વિકાસ થાય એના આપણે પ્રયત્ન કરશી. મોરબી કેમ સારું બને, મોરબીને ઉદ્યોગને પાણીની વ્યવસ્થા કેમ થાય, મોરબીના તકલીફ ન પડે, મોરબીમાં શાંતિ થાય, એના મારા હર હંમેશ તૈયારી હશે. ટૂંક સમયમાં મોરબી શહેરના સો કરોડના અત્યારે કામ ચાલુ છે, સો કરોડના બીજા કરશે. કામમાં ક્યાંય અટકવા નહીં દઉં. બે હજાર સિત્તાવીસમાં કામ મારા આગેવાનને ગોતવા જવું પડશે, લાવો કામ. આમાં ઘણા બધા માનો જેતપરથી ચકમપર રોડ એવા બધા ઘણા બધા લીધા છે. એવા દર વરે એકા એકાદા બે એકાદા બે બે પાંચ પેટા રસ્તા પણ લઈ લેશે. મોરબી જિલ્લો વિકાસના કામમાં, શાંતિના કામમાં અને ખૂબ જ બહારના માણસોને અહીંયા આવવાની ઈચ્છા થાય એવા આપણે સાથે મળીને પ્રયત્ન કરી કે મોરબી જિલ્લો આપણા ડીડીઓ શ્રી બહુ નિષ્ઠાવાન છે. મોરબી જિલ્લો વિકાસના કામમાં, શાંતિના કામમાં અને ખૂબ જ બહારના માણસોને અહીંયા આવવાની ઈચ્છા થાય એવા આપણે સાથે મળીને પ્રયત્ન કરી.
જે આપણા ઓગણસાઠ પોઈન્ટ સિત્યોતેર કરોડના જે આજે આપણે કામોનું જે ખાતમુહૂર્ત કર્યું, એમાં આપણા મનોજભાઈએ, જયંતિભાઈએ અને સાહેબ ડીડીઓ સાહેબે ખૂબ સરસ વાત કરી કે આપણા કાંતિભાઈ ને આપણા સહયોગની ખૂબ ખૂબ જરૂર હોય કાયમથી, અને આપણા સહયોગ અને એમના સહયોગથી જે આજે રોડ રસ્તાના કામો થઈ રહ્યા છે, સાથે સાથે આપણા જે મચ્છુ ડેમના પણ કામો થતા હોય છે, ક્યાંય પાણીનો પ્રશ્ન હોય, સિંચાઈનો પ્રશ્ન હોય કે આરોગ્ય હોય કે શિક્ષણ હોય, દરેક જગ્યાએ કે ઉદ્યોગ સિરામિકનો પ્રશ્ન હોય તો આપણા કાંતિભાઈ દરેક કામમાં અગ્રેસર રહેતા હોય છે.
આપણા ગામોની અંદર આપણા સિરામો ઉદ્યોગોનો વિકાસ વધારે વધારે થાય એના માટે રોડ રસ્તા છે ને, આપણા શરીરમાં જેવી રીતે નાસ નાડી છે એવી રીતે રોડ રસ્તા ધોરી માર્ગો છે, એ ધોરી નસો કહેવાય. કોઈ પણ દેશનો, કોઈ પણ રાષ્ટ્રનો, કોઈ પણ ગામનો કાંઈ પણ વિકાસ કરવો હોય તો રોડ રસ્તા મહત્વની બાબત છે.